વિરોધમાં aam aadmi party દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સાથે દિલ્હી અને પંજાબની જેમ જ ગુજરાતમાં પણ માસિક 300 યુનિટ વીજળી મફત આપવા માંગ કરાઈ છે.
Aam Aadmi Party દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં ફિક્સ પે અને કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓના મધ્યમ વર્ગીય પરિવારો માટે સ્માર્ટ મીટરો મરણતોલ ઘા છે. વીજળીની બાબતમાં ગુજરાત સરકાર પહેલા જ પાવર પ્લાન્ટ સાથે કરેલા 25 વર્ષના કોન્ટ્રાક્ટમાં ફેરફાર કરીને ગુજરાતના લોકો ઉપર ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જનો ઉદ્યોગપતિઓએ ભોગવવાનો ભાર જનતા ઉપર નાખી ચૂકી છે. વીજળીનો સરકારી ભાવ જ્યાં 3.95 રૂપિયા છે, ત્યાં પણ ફ્યુઅલ એડજસ્ટમેન્ટ ચાર્જ અને સરકારી વેરા ઉમેરતા સામાન્ય વર્ગના પરિવારને એક યુનિટ 8 રૂપિયા 58 પૈસામાં પડે છે. આ અસહ્ય છે. એમાં પાછો આ સ્માર્ટ મીટર અને પ્રીપેડ કાર્ડનો મરણતોલ ઘા માથે પડ્યો છે. જે પરિવારો ટૂંકી આવકમાં ગુજરાન ચલાવે છે, ઘણી વાર તો ઉધાર ઉછીના કરીને બે બે બિલ પેનલ્ટી સાથે સામટા ભરે છે, એ પ્રીપેડ કેવી રીતે રિચાર્જ કરશે? અને જો પૈસા નહીં હોય તો અડધી રાત્રિએ બંધ થઈ ગયેલું વીજ મીટર પ્રીપેડ કનેક્શન ફરી કેવી રીતે રિચાર્જ કરીને બાળકો, ઘરડા કે બીમારોને સાચવશે? આ સાથે સ્માર્ટ મીટરનું ગતકડું બંધ થવું જ જોઈએ. જો સ્માર્ટ મીટર પડતા મૂકવાની ગુજરાત સરકાર તાત્કાલિક જાહેરાત નહીં કરે તો aam aadmi party આવનારા દિવસોમાં ગલી મહોલ્લાઓમાં જઈને લોકોને વીજળીમાં ચાલતી ઉઘાડી લૂંટ બાબતે જાગૃત કરવાની ચીમકી આપવામાં આવી છે.
જી, આજે સુરત શહેરના શહેર પ્રમુખની આગેવાનીમાં અને તમામ કોર્પોરેટરો અને સંગઠનના સાથીઓને સાથે રાખીને આજે કલેક્ટર કચેરી અમે લોકો આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે તો એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, કારણ કે એમનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. વડોદરા અને સુરેન્દ્રનગરની પણ આપણને હાલત ખબર છે. વડોદરાની અંદર 15-15 દિવસના 4-4 હજાર જેટલા લાઇટ બિલો આવ્યા છે અને સ્માર્ટ મીટરોમાં પ્રી રિચાર્જ એટલે કે પહેલાં રિચાર્જ કરવાનું પછી વીજળી વાપરવાની. જો માનો કે અડધી રાતે વીજળી પૂરી થઈ ગઈ, બંધ રિચાર્જ પૂરું થઈ ગયું તો વીજળી જતી રહેશે અને અડધી રાતે પણ વ્યક્તિઓ ઉઠીને એને રિચાર્જ કરવું પડશે ત્યારે એ લાઇટ વાપરી શકશે. તો અમારી માંગણી એવી છે કે તાત્કાલિક ધોરણે જે લોકો વિરોધ કરે છે અને લોકોને પણ ખબર છે કે એમના ખીચાઓ ખાલી થવાના છે આ સ્માર્ટ મીટરો લાગવાથી.
ભાજપના લોકો જે સ્માર્ટ રીતે સ્માર્ટ મીટર લાવીને સ્માર્ટ રીતે જે ગુજરાતની જનતાને લૂંટવાનું કાવતરું લાવ્યા છે, એમના અનુસંધાને અહીંયા સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને એમનો વિરોધ કરવા માટે આવ્યા છીએ. અને સાથે સાથે ગુજરાતની જનતાને પણ હવે લાગે છે કે થોડું ઘણું જણાય આવ્યું હશે કે તમે જે મત આપ્યા એના લીધે હવે આ લોકો અહંકાર ઉપર આવી ગયા છે અને તમને લૂંટવા સિવાય હજી પણ કંઈ કરવાના છે નહીં. એટલે હવે જાગૃત થવાની ખૂબ જરૂર છે.
Aam Aadmi Party દ્વારા માંગ કરાઈ છે કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતની ફિક્સ પે કોન્ટ્રાક્ટ નોકરીની આવક કે સામાન્ય આવક ધરાવતા પરિવારો, જેમાં સરકાર રેશનનું અનાજ આપે છે, એવા 34 લાખ જેટલા પરિવારોના પણ સમાવેશ થાય છે. આ તમામ સાથે રાજ્યના તમામ નાગરિકોને ઘર વપરાશ માટે માસિક 300 યુનિટ વીજળી ફ્રી આપવાનું શરૂ કરવા.